મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાના અધ્યક્ષસ્થાને વિંછીયા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાના અધ્યક્ષસ્થાને વિંછીયા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. બેઠકમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ઈ કે વાયસીની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે પરિવારોની આ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે તેઓને જ સરકાર દ્વારા મળતા અનાજના લાભો મળશે. આયુષ્માન કાર્ડ, વૃદ્ધ પેન્શન સહિતની યોજનાઓ જરૂરિયાતમંદ લાભાર્થીઓ સુધી પહોંચે તે દિશામાં કાર્યરત રહેવા મંત્રીશ્રીએ જનપ્રતિનિધિશ્રીઓ અને અધિકારીશ્રીઓને ટકોર કરી હતી. આ ઉપરાંત ટીબી મુક્ત ભારત દેશ બને તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર કટિબદ્ધ છે, ત્યારે કોઈ ગામમાં ટીબીના દર્દી હોય તો તેમને યોગ્ય સારવાર અને સહાય મળે તે માટે ઝુંબેશના ભાગરૂપે કામગીરી કરવા મંત્રીશ્રીએ ખાસ અપીલ કરી હતી.